કાલે હવન પૂરો થયો પછી હું ને શીતલ બે ક્લાસમાં આવી ગયા. અહીંયા નાના નાના છોકરા બધા કલમ ખટારા લખતા હતા, અમારે પણ લખવાના હતા. અને પછી મેં બધાને શીખવાડ્યું મારું નામ Bhavu vaghela. મેં બધાને પૂછ્યું Bhavu vaghelaના વીડિયો કોણ કોણ જોવે, તો બધાએ હાથ ઊંચા કરી નાખ્યા. મારે અને શીતલને અહીંયા રીલ શૂટ કરવાની હતી. નિશાળમાં બહુ બધી આપણી યાદી હોય ને. બસ પછી ઘરે આવીને જમવાનું કર્યું. જમવાનું બહુ લાંબુ આલ્યું કા. પછી હું અને શીતલ રેડી થઈ ગયા. અરે અરે, અમારે સોટામાં જવાનું હતું. હાલીને જવાનું છે? નહીં, મોટી ગાડીમાં. સોટામાં મારી એન્ટ્રી. જે લેવાનું હતું ને બધું લઈ લીધું. આ માર્કેટમાં છે ને મેકઅપ અને નવરાત્રીની વસ્તુ બહુ મળે. અમારા બેનને પણ કપડાં લેવા હતા. પછી મેં લઈ લીધી પાણી બોટલ. અરે બહુ તરસ લાગી હતી. શીતલને લેવાનું પૂરું થતું જ નથી. હું થાકી ગઈ અને બેહી ગઈ. અને વળી પાછું ખાવાનું બાકી રહી ગયું હતું. શીતલને મારે સુરતની પાણીપુરી ખવડાવવાની હતી અને પછી એને કર્યા ટાટા બાય બાય. આજ કમેન્ટમાં કહેજો તમે જોવો કે વાઢેર શીતલના વીડિયો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.